Lok Sabha ચૂંટણીનું પરિણામ આવી ગયું. ભાજપે ગુજરાતમાં 25 બેઠકો પર પોતાનો કબજો જમાવ્યો, ત્યારે કોંગ્રેસે પણ બનાસકાંઠામાં પોતાનું ખાતું ખોલાવ્યું. ત્યારે કોંગ્રેસમાંથી પક્ષપલટો કરી ખરા સમયે Congress પાર્ટી સાથે દગો કરી ભાજપમાં જોડાયેલા ચાર નેતાઓનું શું થયું? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો Congress સાથે પક્ષપલટો કરી ભાજપમાં જોડાયેલા નેતાઓને ભાજપે વિધાનસભાની ટિકિટો આપી હતી. લોકસભાની સાથે સાથે જેવી વિધાનસભાઓની પેટા ચૂંટણીઓ પણ યોજાવાની હતી, તેમાંથી પક્ષપલટુઓ ચૂંટણી લડ્યા હતા. ત્યારે ગુજરાતમાં લોકસભાની સાથે વિધાનસભાની 5 બેઠકોની યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસની હાર થઈ છે અને આ તમામ બેઠકોમાં મોટી સરસાઈ સાથે કોંગ્રેસના પક્ષપલટુઓનો વિજય પણ થયો છે. તો વિધાનસભામાં ભાજપની હાલની 156ની સંખ્યામાં 5 બેઠકો ઉમેરાતા કુલ સભ્ય સંખ્યા 161 થઈ ગઈ. તો કોંગ્રેસના khambhat, porbandar, માણાવદર તેમજ vijapur ના ધારાસભ્યો કહીને ભાજપમાં જોડાયા હતા. ત્યારે આ પેટા ચૂંટણીમાં તમામ બેઠકો પક્ષપલટુઓએ કબજે કરી લીધી છે. ત્યારે vijapur બેઠકના ભાજપના ઉમેદવાર CJ chawda 56,228 મતે, porbandar ના arjun modhvadiya 1,16,808 મતે, માણાવદરના arvind ladani 31,016 મતે, khambhat ના chirag patel 38,228 મતે વિજય થયા છે. જ્યારે ભાજપના જ બળવાખોર અને પક્ષ પલટો કરીને ફરીથી ભાજપમાં આવેલા વાઘોડિયાના dharmendra sinh vaghela નો 82,108 મતે વિજય થયો છે. તો બીજી તરફ કોંગ્રેસના વાવ બેઠકના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી જીતી જતા હવે આ બેઠકની સાથે વિસાવદરની ખાલી પડેલી એ બેઠકની પણ પેટા ચૂંટણી આવે તેની સંભાવનાઓ વધી રહી છે. ત્યારે કોંગ્રેસના arjun modhvadiya અને CJ chawda ચૂંટણી જીતી જતા હવે તેમનો સમાવેશ રાજકીય કેબિનેટમાં થવાના ચાન્સીસ જે છે તે વધી ગયા છે. તો હવે જોવાનું રહેશે કે ભાજપના રાજકીય કેબિનેટમાં આ પક્ષ પલટુઓને સ્થાન આપવામાં આવશે કે પછી નહીં. તો આ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.